નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, સાતમ આઠમના તહેવાર શરૂ થઈ ગયા છે આજથી જ. આજે બોળ ચોથ છે અને આખું અઠવાડિયું આપણે બધા ખૂબ આનંદ કરવાના છીએ, સારું સારું ભોજન લેવાના છીએ, પૂજન અર્ચન કરવાના છીએ, ઉપવાસ એકટાણા કરવાના છીએ અને ખાસ કરીને લોકમેળા, મેળામાં આપણે માલવાના છીએ. કેટલાક લોકો બહાર ફરવા જવાના છે. એટલે લગભગ આખા અઠવાડિયાના આપણા કાર્યક્રમો આનંદ પ્રમોદના, મોજ મજાના કાર્યક્રમો ગોઠવાઈ ગયા છે. અને જીવનમાં જરૂરી છે આવા તહેવારો વચ્ચે વચ્ચે આવે, આપણે રૂટીન કામ કરતા હોય એમાંથી થોડો બ્રેક મળે અને ફ્રેશ થવાઈ જાય, બહુ સારી વાત છે. પણ વાત એ કરવાની છે કે આ તહેવારો દરમિયાન આપણે તો આનંદ કરીએ, પણ જે આપણા નિત્યક્રમ હોય છે, ખાસ કરીને મોટા ભાગના લોકોનો આપણો નિત્યક્રમ હોય છે. કેટલાક લોકો કીડિયારું પૂરતા હોય છે નિયમિત રીતે, કેટલાક લોકો છે પક્ષીને ચણ નાખતા હોય છે, પાણીના કુંડા ભરતા હોય છે, ખિસકોલી માટે મકાઈ રાખતા હોય છે, ગૌસેવા કરતા હોય છે એટલે ગાયોને નિરણ વગેરે નાખતા હોય છે, શ્વાન માટે કંઈ દૂધ વગેરે મૂકતા હોય છે, ઘરે જે કંઈ બિલાડા આવતા હોય એને માટે મૂકતા હોય છે, પક્ષી માટે કરતા હોય છે. દરેકનો પોતાનો ક્રમ હોય છે. તો આ ક્રમ અઠવાડિયા દરમિયાન આપણે મેળામાં જઈએ અથવા તો આપણે ખાવા પીવામાં, બનાવવામાં, ખરીદીમાં વ્યસ્ત હોઈએ અને ચૂકાઈ ન જાય એ ખાસ જોવાનું છે. એટલા માટે કે આપણે તો આનંદ પ્રમોદ કરીએ બરાબર છે, પણ સાથે સાથે આપણી જે જીવદયાની ભાવના છે એમાં ખાસ ઓટ ના આવે. હું અત્યારે તમને બતાવવા જઈ રહ્યો છું, દાખલા તરીકે અહીંયા જે એક બર્ડ ફીડર મૂકેલું છે. હવે સામાન્ય રીતે આપણે દરરોજ આમાં ચણ નાખતા હોઈએ, આ ભરતા હોઈએ, પક્ષીઓ અહીંયા આવીને ચણે. પણ અત્યારે સામાન્ય રીતે એ જ પરિસ્થિતિ થાય કે આપણે મેળામાં વ્યસ્ત હોઈએ, આપણે ભોજનની વાનગી બનાવવામાં વ્યસ્ત હોઈએ, બહાર સવારથી સાંજ ફરવા જવામાં વ્યસ્ત હોઈએ, કોઈની ઘરે બેસવા જઈએ, આપણી ઘરે કોઈ બેસવા આવે, તો આ બધી વ્યસ્તતા વચ્ચે આ કામ ભૂલાઈ ન જાય ખાસ તો, કારણ કે પક્ષીઓ આપણી પાસે એ કંઈ માગવા નહીં આવે કે ભાઈ આમાં ચણ ખૂટી ગઈ છે તો તમે નાખજો. એ થોડી વાર કલબલાટ કરી અને જતા રહેશે અને આપણે આપણી પ્રવૃત્તિમાં વ્યસ્ત હશું તો આપણે સમજશું નહીં. તો એક આ બીજી વસ્તુ અહીંયા એ જ બીજું દ્રશ્ય હું જે હમણાં બોલ્યો તે કે ખિસકોલી માટે ઘણા લોકોને આવી હેબિટ હોય છે, પોતાના ઘર પાસે કોઈ વૃક્ષ હોય તો ત્યાં ખિસકોલી માટે મકાઈના ડોડા લગાડી દે. અત્યારે આ ડોડા આખા આખા છે, આપણે જાણીએ છીએ કે સાંજ પડશે ત્યાં બધા ખિસકોલા આવશે અને ખાઈ જશે. પણ પછી એવું થાય કે કાલથી આપણે વધુ વ્યસ્ત થઈ જશું, પરમ દિવસે મેળાના ઉદ્ઘાટન થશે, આપણે મેળામાં જશું, તો આ બધી પરિસ્થિતિમાં પછી એ ભૂલાઈ ન જાય કે ખિસકોલી માટે આપણે 10 મિનિટનો સમય કાઢીને સવારમાં આજે કામ કરવાનું છે કરી નાખીએ, 10 મિનિટનો સમય કાઢીને આપણે બર્ડ ફીડર ભરી દઈએ. ઘણા લોકોને પાણીના કુંડા લગાડવાની આદત હોય છે, આજુબાજુમાં વૃક્ષો હોય છે, પોતાના ઘરમાં કોઈ એવી જગ્યા હોય છે, તો પછી થાય એવું કે આપણે મેળામાં અને આ બધી પ્રવૃત્તિમાં વ્યસ્ત થઈ જાય તો આનંદના અતિરેકમાં આપણે ભૂલી જઈએ કે મારે પાણીના કુંડા ભરવાના બાકી છે.
એવી જ રીતે શ્વાન, આપણે ઘેરે હોય ત્યારે તો શ્વાનને રોટલી રોટલો નાખતા જ હોઈએ છીએ, દૂધ મૂકતા હોઈએ છીએ, બિલાડાને મૂકતા હોઈએ. પણ અત્યારે આપણે આ થોડી આનંદ પ્રમોદની ધમાલમાં કદાચ એ કામ ચૂકી ન જઈએ, કારણ કે શ્વાન આપણે આંગણે આવશે અને એ તો રોજના ક્રમ પ્રમાણે રોજના સમયે આવશે અને કાંઈ નહીં જુએ રોટલો રોટલી તો એ તો ત્યાંથી જતું રહેશે. અને એ કંઈ આપણને ઘણી વખત એવું થતું હોય છે કે શ્વાન છે આવીને ડેલો ખખડાવે છે. ઘણી વખત ગાયો આપણે આંગણે આવે છે, જો એને ત્યાં રોટલી રોટલો નથી નાખેલો તો એ આવીને મોઢાથી એની જીભથી ડેલાનું જે પેલું હોય છે ખખડાવે છે. તો ઘણી વખત એવું થાય છે કે પશુ પક્ષીઓને પણ આવી એક સેન્સ હોય છે કે ભાઈ મારો સમય થઈ ગયો છે, હજી તમે રોટલો રોટલી મૂક્યા નથી તો મૂકી દો. એટલે એ આપણને એક ચેતવણી આપતા હોય છે, આપણને એક સિગ્નલ આપતા હોય છે. પણ ખાસ કરીને આપણે ઘેરે હોઈએ તો યાદ રહીએ, પણ આપણે બહાર જતા રહ્યા હોઈએ અથવા તો ક્યાંક સવારથી સાંજ ગયા અથવા મેળામાં ગયા તો આ વ્યવસ્થા સવારે કરીને જાય. હું કહેવા એ માગું છું કે આપણે મેળામાં જવું છે સવારે 10 વાગ્યાથી સાંજના 4-5 વાગ્યા સુધી, 6 વાગ્યા સુધી, સાંજ સુધી આજુબાજુના સ્થળે ફરવા જવું છે, જઈએ, ચોક્કસ જઈએ, પણ સવારમાં યાદ રાખીને કીડિયારું પૂરતા હોય તો કીડિયારું પૂરી આવીએ, બર્ડ ફીડરમાં દાણા નાખતા હોય તો એ નાખી દઈએ, પાણીના કુંડા ભરી દઈએ, ખિસકોલી માટે મકાઈ મૂકી દઈએ, શ્વાન અને ગાય માટે જે પણ આપણે કરતા હોય તે એની જગ્યાએ મૂકી દઈએ. થોડું યાદ રાખશું તો અઠવાડિયું આપણે જેમ આનંદ કરશું એમ પશુ પક્ષીઓને બહુ ચિંતા નહીં રહે, કારણ કે એને એટલો ખ્યાલ આવી જશે કે મારી વ્યવસ્થા આ લોકોએ સવારમાં કરી દીધી છે. તો એ પણ આપણી જેમ આપણે મેળાનો આનંદ માણશું એ પોતાનો રેગ્યુલર જે ભોજનનો આનંદ છે, પાણીનો આનંદ છે એ માણશે. તો ખાસ તો આપણે આનંદના અતિરેકમાં આ બધી વસ્તુ આપણા જે નિત્યક્રમ છે ભૂલી ન જઈએ, એ એક અઠવાડિયું વ્યવસ્થિત રીતે યાદ રાખીએ. ભલે આપણે ફરીએ હરીએ બધું બરાબર છે, પણ એને પણ આપણી સાથે ખાસ કરીને આ પ્રકારની વ્યવસ્થા એડવાન્સમાં કરીને આપણે એમનું પણ કામ કરીએ. બસ તહેવારના દિવસો છે, સૌને શુભકામના પાઠવું છું અને બસ આટલું યાદ રાખશું. મારે ખાસ આજે એટલું જ કહેવાનું છે. ફરી પાછા કોઈ નવી વાત સાથે, નવા વિષય સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.